આપ જોઈ રહ્યા છો Spark Today News. દસ દિવસનો આતિથ્ય માણ્યા બાદ અનંત ચતુર્થીના પાવન પર્વે ગણેશ વિસર્જન યાત્રાઓ નીકળી. તરસાલી કૃત્રિમ તળાવ પર સવારથી જ ગણેશ ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. ફાયર બ્રિગેડના જવાનો, હોમગાર્ડ સાથે જ પોલીસ પણ ખડે પગે સેવામાં તૈનાત રહી છે. વિસર્જન યાત્રા દરમિયાન લગભગ પાંચસો ને એંસી જેટલા ગણપતિ પ્રતિમાઓનું તરસાલીના કૃત્રિમ તળાવ ખાતે વિસર્જન કરવામાં આવ્યું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ ખડે પગે ઊભી રહી છે. મકરપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, મકરપુરા પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ ગાયત્રી રાજપૂત ખડે પગે રાત્રિના ત્રણ વાગ્યા સુધી હાજર રહ્યા છે. તરસાલીના વિવિધ વિસ્તારોમાંથી ગણેશ પ્રતિમાઓ લઈ જવા માટે આવી રહી હોય તેવામાં દેસાઈનગરના યુવક મંડળના જે તરસાલીના બહેનો છે તેઓ અંતર્ગત માહિતી આપી રહ્યા છે.
અમે દેસાઈનગર યુવક મંડળ તરફથી આવ્યા છે. અમે ગણેશજીને એમના ઘરે મોકલતા અમને ખૂબ જ આનંદ થાય છે અને દુઃખ પણ થાય છે કે આટલા દિવસ અમારી સાથે રહ્યા અને હવે એમના ઘરે વિદાય લઈ રહ્યા છે. અને વરસાદે પણ ખૂબ જ એનો રોકામમાં જે કરી રહ્યું છે કે વિસર્જન પછી વરસાદ ચાલુ થયો છે, તે અમને ખૂબ જ આનંદ થયું. અમારું વિસર્જન પણ સરસ રીતના થયું અને અમને બહુ જ આનંદ આવ્યો.
કયા વિસર્જન કરવામાં આવ્યું?
કૃત્રિમ તળાવમાં, તરસાલી.
શું નામ છે આપનું?
મહેક.